અને આજે એમની મરચી એકદમ ખીલી નીકળી છે બરાબર ને તમારું આખું નામ બોલો પહેલાં સર્વે મિત્રોને જય સ્વામિનારાયણ મારું નામ પટેલ હિતેશભાઈ મનુભાઈ છે હું મારું ગામ અલિન્દ્રા તાલુકો નડિયાદ જિલ્લો ખેડા બરાબર આ તમે મરચી કરેલી છે આ કઈ જાત છે મરચીની આ મરચી જી ફોર કરેલી છે મિત્રો જી ફોર મરચી કરેલી છે અને આની અંદર જ્યારે મારા યુટ્યુબ પર તમે વિડીયો જોયા બરાબર એ ટાઈમે આમાં તકલીફ શું હતી

અને પછી મેં એનો સ્પ્રે કર્યો તો આજે તેર ચૌદ દિવસ થયા છે પણ આ જોઈ રહ્યા છે આપણે તેર ચૌદ દિવસમાં એક થી દોઢ ફૂટ ની હાઈટ મરચીની જે નીચે હતી એના કરતા એટલું હાઈટમાં આવી ગયું છે ફૂલ પણ ઘણું દેખાય છે અને રિઝલ્ટ ઘણું સારું છે ફૂટ કેવી આવી છે ફૂટ સુંદર ખાલી તમે કેમેરો નજીક આવજો ફૂટ તમે જોવા કેટલા દિવસમાં દવા મારી આપણે દવા મારે તેર દિવસ થયા છે ખાલી મિત્રો આપણા તેર જ દિવસ થયા છે આટલેથી નવી ફૂટ નીકળી તમે જો આટલી આ તેર દિવસની અંદર આ બધી નવી ફૂટ નીકળેલી છે બરાબર ને બરાબર આ મરચી એવી છે જે ખેડી નાખવાની હાલત માં હતી એની જગ્યાએ મરચી આ પાંદા તમે એકદમ લીલા છમ છે મિત્રો પાંદા અને આની અંદર પણ તમને કોઈ પણ જાતનો બહુ પ્રોબ્લેમ નહીં દેખાય અને ફૂલ બી નવી આવી ગયું જુઓ તમે આ મરચી એવી છે જે ખેડી નાખવાની હાલત માં હતી અને આજે આખો છોડવો ભરાઈ ગયો છે અને એક નહીં આખું ખેતરની અંદર બધા જ પાંદાની અંદર તમે જુઓ તો દરેક જગ્યાએ નવી ફૂટ જબરજસ્ત લાગેલી છે બરાબર ને

હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે કે એમને અત્યાર સુધી કેવા ભારે ભારે ડોઝ માર્યા તે સાથે એમને પરિણામ ના મળ્યું અને આપણી ઓર્ગેનિક દવા જે આવે છે એનો એમને ઉપયોગ કર્યો અને એમને ફાયદો થયો બરાબર ને બરોબર તમે પહેલા કેમિકલ વાળી દવા વાપરતા હતા કેમિકલ વાપરતા બરાબર ને એનાથી તમને જોઈએ એવો ફાયદો દેખાતો તો નહીં શરૂઆતમાં લાગ્યું સારું બરાબર પણ પછી મરચી તો ખલાસ થઈ જ ગઈ મિત્રો આ કેમિકલ વસ્તુ જે છે ને એ શરૂઆતમાં તમને ફાયદો આપે અને પાછળથી એનું નુકસાન કરે બરાબર અને આપણી આ વસ્તુ તમે વાપરી કેવું લાગી રિઝલ્ટ વાપર્યા પછી આ દેખાય છે રિઝલ્ટ મને બોલવાની જરૂર જ નથી કે તરત જ બતાવે છે બીજા ખેડૂત મિત્રો તમારા વિડિયો જોશે એમને તમારે શું કહેવું છે 100% આ દવા નું રિઝલ્ટ છે જ એટલે વપરાયો અને શરૂઆત થી જો ટ્રીટમેન્ટ આપી હોત તો કદાચ અત્યારે આ મરચીની હાઈટ આટલી 5 1/2 ફૂટ આવી ગઈ હોય બરાબર

અને વિકાસ કરે અને નવી ફૂટ લાવવાનું કામ તમારા દવા કરે છે અને બીજી આ બે જે દવા છે આ બે દવા તમારે દરેક પ્રકારના વાયરસ ટિપ્સ કચીરી મોલો ચુસિયાર પ્રકારની જીવાતમાં વાયરસની અંદર બહુ જોરદાર કામ કરે આ તમે જે મરચી જુઓ છો આ ખેડી નાખવાની હાલતની અંદરથી આ વસ્તુ અમને આપી આપણી સ્પ્રે માર્યો તો મરી ગયેલી મરચી આજે જીવતી થઈ છે થઈ એ હું નહીં આ ખેડૂત મિત્રનું કહેવું છે બરાબર ને તમે પણ મરચીની ખેતી કરતા હોય તો ગમે તેવી તકલીફ આવતી હોય તો અમારો તમે સંપર્ક કરો દરેક પ્રોબ્લેમ નું સમાધાન અમે તમને કરી આપીશું બરાબર વિડીયો ઉતરેલો નથી બોલતા ને ફાયદો થયેલો છે બરાબર હું નહીં ખેડૂત મિત્ર બોલે છે કે અમને જોરદાર ફાયદો થયો છે તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને તમને દરેક અપડેટ મળતી રહેશે ઓકે